ફતેહગઢમાં જેતલસર વિસ્તારમાં હનુમાનજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને હવન મહોત્સવ ભવ્ય રીતે પૂર્ણ. ફતેહગઢ ગામના અનુસૂચિત જાતિ વિસ્તારમાં આવેલ હનુમાનજી મંદિરમાં ધામધૂમપૂર્વક પ્રાણ પ્રતિષ્ઠા અને હવન મહોત્સવ યોજાયો હતો. વૈદિક મંત્રોચ્ચાર સાથે વિધિવત વિધિઓ સંપન્ન કરી ભક્તિભાવ વ્યાપી ગયો હતો. આ અવસરે તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભાવેશભાઈ પટેલ, ફતેહગઢ ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ રમેશભાઈ દાફડા, ખીમજીભાઈ વાવિયા તેમજ મહેનતથી જોડાયેલા જીવાભાઈ વાવિયા ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં રાપર તાલુકા પંચાયત પ્રમુખ કેસરબેન બગડા, પૂર્વ ઉપપ્રમુખ કાનજીભાઈ ગોહિલ, મોવાણા ગામના સરપંચ ગજુભા વાઘેલા સહિત અનેક મહાનુભાવો, ધાર્મિક આગેવાનો અને આસપાસના વિસ્તારોના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. હવન બાદ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું અને સમગ્ર વિસ્તારમાં ભક્તિ, શ્રદ્ધા અને સામૂહિક સહકારનો ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યો. Story report by Suraj Luhar, Rapar.
હાર્દિક આમંત્રણ. કચ્છ લોકસભાની ઉત્સવ પ્રિય જનતાને દીપોત્સવ તેમજ નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ. પાટકોરી સ્નેહ મિલન ડાયરો. સુખપર રોહા નગરે શ્રી રામદેવજી મહારાજ મંદિરે પાટકોરી સ્નેહ મિલન ડાયરો તેમજ સ્નેહ ભોજનનું આયોજન કરવામાં આવેલ છે. આ પ્રસંગે આપ સૌને સહપરિવાર ઉપસ્થિત રહેવા નિમંત્રણ છે. તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસ, ગુરુવાર, ભાઈબીજ. સ્નેહ મિલન સાંજે સાત કલાકે, ડાયરો સાંજે સાતથી નવ કલાકે. રાજગઢવી કચ્છ, રમેશ જોશી, અક્ષર જાની એન્ડ ગ્રુપ તથા શ્યામ સાઉન્ડ દેસલપરના સથવારે. સ્થળ શ્રી રામદેવજી મહારાજનું મંદિર, સુખપર રોહા, તાલુકો નખત્રાણા. નિમંત્રક વિનોદ એલ ચાવડા, સાંસદ કચ્છ, મહામંત્રી ગુજરાત પ્રદેશ ભાજપ તથા લખમણસિંહ ભીમજી ચાવડા પરિવાર. નિમંત્રક વિનોદ એલ ચાવડા, સાંસદ કચ્છ, મહામંત્રી ગુજરાત પ્રદેશ ભાજપ તથા લખમસિંહ ભીમજી ચાવડા પરિવાર.